નમસ્કાર મિત્રો, તો તમે જુઓ કે આપણે આ જામફળીનો છોડ છે અને એમાં અત્યારે ફ્લાવરિંગ આવવાનું ચાલુ થઈ ગયું છે અને કહેવાય ને કે નાના નાના જામફળ પણ બેસી ગયા છે. તો મિત્રો, આમાં જે જામફળ છે એનો ફાલ આવ્યો છે, તેમાં અત્યારે મધમાખી જે આપણે મધમાખી આવે એ ચાલુ થઈ ગઈ છે અને જે આપણે રસ ચૂસવાનું જે કામ કરે છે એનાથી આપણે જે ફ્લાવરિંગ છે એમાં આપણે કહેવાય ને કે ડબલ ફાયદો થાય છે, એટલે કે ફાલ ખરતો નથી, ફાલ ખરતો અટકાવશે. તમે જુઓ કે આ ફૂલે ફૂલે કહેવાય ને કે મધમાખી બેસી જાય છે. તો જો આવી રીતે જે રસ ચૂસવાનું કામ કરે છે મિત્રો. અને જે કંઈ આપણે પાક હોય છે એમાં કહેવાય ને કે ફ્લાવરિંગમાં પણ વધારો થાય છે. પણ મિત્રો, આ ક્યારે શક્ય છે કે તમે કોઈ પણ જંતુનાશક દવાનો છંટકાવ ન કર્યો હોય ત્યારે આ શક્ય બને છે. આ આપણે અત્યારે બે છોડ કરેલા છે. તમે જુઓ કે આ મોટો છોડ છે.